Welcome back દોસ્તો, નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. આ તો ભાવનગર, તો પાછળ આપણી ગાડી ઊભી છે. આપણે રાત્રે તો ઓચિંતાનું તો મોડા મોડા આવવાનું થયું ગાડીમાં, એટલે આપણે તો ખ્યાલ નહોતો કાંઈ ગાડીમાં જવાનું છે. તો ડ્રાઈવર એક તબિયત ખરાબ થઈ એના હિસાબે આવ્યા નથી, એટલે આપણે આવવું પડ્યું છે. એટલે જઈએ છે હવે, આપણી ટ્રીપ રહેવાની છે ભાવનગર ટુ બેંગ્લોર. તો અત્યારે આ હોટલ આપણે જાગી ગયા છે, ચા પાણી પીવા રાખીએ. તો આપણે ત્યાં ગાડી જોવા મળી ગઈ, કંપનીની છે, એલએનજી ગાડી છે. એલએનજીનો ટેન્ક છે. આમાં કેમેરો છે. આ સિસ્ટમ બહુ સારી. તો આપણે ફટાફટ આપણી ગાડીમાં જઈએ. જો મિત્રો, આપણે ગાડી સ્ટાર્ટ કરી નાખી, આપણે ગાડીમાં આવી ગયા છે હવે. રોડ બહુ ખરાબ થઈ ગયો. વ્યૂ ચેક કરો જરીક આપણો આ નજારો છે ને, જોરદાર લોકેશન. જે દહીવેલનો ઘાટ આપણે ચડી રહ્યા છે ધીમે ધીમે. ધીમી ગતિએ જાય તો ગાડી ગરમ બી ન થાય અને ધીમે ધીમે હાલે રાખે. વ્યૂ ચેક કરો તમે ખાલી આનો નજારો. જો આ ભાઈને બહુ ઉતાવળ છે એટલે જાય છે ગાયે ઘા. ટ્રાફિક ભરીને લાઈનમાં ઊભા છે. આગળ પોલીસવાળા ઊભા છે પૈસા ઉઘરાવવા માટે અને રોડનું કામ બી ચાલુ છે. આ ઘાટના જંગલનો વ્યૂ તમે ચેક કરો ખાલી.
અરે મસ્ત મજાનો લોકેશન, નજારો. દર્શન કરી લો, હનુમાનજીના મંદિર આવી ગયું ભાઈ આપણે. બહુ નીચે ડાઉન છે. હવે આપણે આ ઘાટ પૂરો થઈ ગયો અહીંયા. હવે થોડુંક હાલો એટલે ઘાટ પૂરો આપણે. છે ને જોરદાર વ્યૂ. કાંઈ ઘટે? ઘટે તો ખાલી જિંદગી જ ઘટે વાલા, બાકી કાંઈ ન ઘટે. પીપલને સટાણા તારાબાદ હાઈવે, નાસિક. હરેક ડુંગરની ઉપર એક મંદિર હોય છે. સામે દેખાય જ્યાં મંદિર છે ઉપરની સાઈડ. આરસીસી અહીંયા પૂરો થઈ ગયો અને અહીંયા થોડુંક ખાડા પડી ગયેલા. BS4 3718, 3718, Ashok Leyland. તો આપણે સટાણા ગામમાં પહોંચી ગયા છે. અડધો રસ્તો છે આરસીસી બની ગયેલો છે, અડધો આપણે થોડો કાચો છે. ડુંગળીની માર્કેટ છે બહુ મોટામાં પીપલના સટાણા, નાસિક ડિસ્ટ્રિક્ટ, નાસિક ડિસ્ટ્રિક્ટ કહેવાય, માલેગાંવ નાસિક ડિસ્ટ્રિક્ટ છે ને. આપણા ગુજરાતી ભાઈ ગાડીઓ લઈ લે, ખટારા લઈ લઈને આવી ગયા, હાઈટ ભરી ભરીને કપાસ. મારા વાલા મોકલાવો 5 કિલો ડુંગળી. સોમનાથ જય વડવાળા કપાસ ભરીને જાય છે.
આ ટ્રાફિક વાળો વિસ્તાર છે એટલે બહુ ધ્યાન રાખીને ગાડી હાંકવી પડે, સ્લો સ્લોમાં, ધીમે ધીમે ગતિએ. હા, લાલ મુર્ગા આયા સરકારી. આ બાઇક વાળાને બહુ ધ્યાન રાખવું પડે અહીંયા, કારણ કે આ બહારના બોડી કેબિન છે એટલે અહીંથી કાંઈ દેખાતું નથી, દરવાજા લોક થઈ ગયા. આમ જોઈ શકો છો, આ રીતના દરવાજા હોય તો વાંધો ન આવે તમારે. આપણે ટર્ન મારવાના લેફ્ટ સાઈડમાં, જે જાય આપણે માલેગાંવ. આ કાપડની ગાડી ભરી આવી રાજસ્થાન માલેગાંવથી. શિવાજી મહારાજનું સ્ટેચ્યુ છે. અમે આપણે આવી ગયો માલેગાંવ રસ્તો, સીધું માલેગાંવ. આ સીધો રસ્તો જાય એ સીધો ધુલિયા, અને અહીં જે લેફ્ટ મારો એટલે માલેગાંવ સિટીના, રાઈટ મારો એટલે સીધું મનમાડ, નાસિક, શિરડી. આપણે મારવાની છે શિરડી બાજુ લેફ્ટ, રાઈટ મારવાની, સોરી. આ મનમાડવાળી ચોકડી કહેવાય આપણે. આ માલેગાંવ છે સિટી. આપણે પકડી લીધો છે શિરડી અહેમદનગર વાળો હાઈવે. અહીંયા ટોટલ ગાડીના કામ બધા સ્પેર પાર્ટથી માંડીને બધી દુકાનો, ટાયરથી માંડીને બધી દુકાનો અહીંયા. તો આપણી સાથે બન્યા રહેજો વિડીયોમાં કન્ટિન્યુ. આ તો ભાવનગરની મોજ હો વાલા, ભાવનગર તો બેંગ્લોર. આપણે આવી ગયા માલેગાંવ હોટેલ, સહયોગ હોટલમાં. ત્યાં આપણે ઊભી રાખી ચા પાણી પીવા માટે. આપણા ગુજરાતની જ હોટલ છે. જો આપણે ગુજરાતની ગાડીઓ બધી અહીંયા જ ઊભી છે, બીજી સામે ઊભી છે. આપણે અહીંયા રાખીએ, ચા પાણી પીશું હવે. ગઈ છે હોટલ સહયોગ. આ રીતનું કાંઈક વ્યૂ છે હોટલનું. તો ચાલો મિત્રો, ચા પીવા માટે.
5:30 થઈ ગયા, ચા પીવા સમય થઈ ગયો છે, તો આપણે ચા પી લઈએ. Welcome to Yeola. Shirdi ગામમાં અમને ન હાલવા દીધા ભાઈ, તો આપણે લીધો બાયપાસ. તો તમને મંદિર દેખાડે છે આપણે શિરડી બાબાનું, સત્ય કા બાબા સાહેબ. તો હવે તો અત્યારે તો હવે જઈએ બાયપાસમાં. ગરમા ગરમ સેવ ટમેટા, રોટી, ચાવલ. તો ચાલો મિત્રો, ગરમા ગરમ ધુમાડા કાઢતું શાક આવી ગયું છે આપણું. ચાલો મિત્રો, હવે જમી લઈએ આપણે.